જય સંવિધાન. બધા મિત્રોને સુપ્રભાત, ગુડ મોર્નિંગ. યુજીસી તે બાબતે બે દિવસ થયા એમ થતું, ચાલો આવીએ સામે સમર્થનમાં, પણ અમે પણ રાહ જોતા હતા કે યુજીસીના વિરોધમાં કયા કયા લોકો, જે જાતિવાદી કીડા કહેવાય ને, જે પોતાની જાતિને ઉચ્ચ ગણે છે અને બીજાને નીચા ગણે છે, એટલે કયા કયા લોકો એના વિરોધમાં સામે આવતા હતા એ એ જોવાનું હતું. U G C, University Grants Commission. હવે આપણા OBC, SC, ST સમાજના લોકોને યુજીસી શું છે તેના વિશે કોઈ પણ જાતનું નોલેજ નથી. ખાસ કરીને ઓબી સમાજમાંથી આવતા કોળી સમાજ હોય, આહિર સમાજ હોય, ભરવાડ, રબારી, મોચી, પ્રજાપતિ, હુઈ, હુતાર, દરજી, એકસો છેતાલીસ જ્ઞાતિઓ છે, તેને યુજીસી વિશે કોઈ પણ જાતનું નોલેજ નહીં હોય. એંશી ટકા લોકોને હુતા જ હશે અને કાંઈ કોઈ જાતનું કાંઈ નોલેજ જ નથી. એટલે જ વિરોધીઓ વિરોધ કરીને વહી જાય ને ભાઈ. એટલે જે પોતાની જ્ઞાતિને ઉચ્ચ ગણાવે છે, આપને નીચા ગણાવે છે, બરાબર, તો એ લોકો એનો વિરોધ કરીને વહી જાય, નકર થોડીક કોઈની હિંમત થાય? હે, આપણા લાભ માટે જે કાયદા બને છે, આપણા લાભ માટે જે હોય અને એનો વિરોધ કરીને જો, બરાબર, જે લોકો નીકળી જાય છે તો સ્વાભાવિક છે કે આપણા લોકોને એ બાબતે કોઈ પણ જાતનું નોલેજ નથી. એટલે યુજીસી વિશે થોડીક સ્પષ્ટતા કરી દઉં. હાલ તાજેતરમાં પાંચ વર્ષમાં જાતિગત ભેદભાવો, જાતિ, ધર્મ, લિંગ કે કોઈ પ્રદેશમાંથી આવતા વિદ્યાર્થીઓ જે યુનિવર્સિટીમાં ભણે છે, કોલેજોમાં ભણે છે, ટૂંકમાં ઉચ્ચ કક્ષાની જે કોલેજો સંસ્થાઓ છે તેમાં અભ્યાસ કરે છે, તેમાં જાતિગત ભેદભાવોનો સામનો કરવો પડે છે અને સમાનતા મળતી નથી. એટલે તેમાં પાંચ વર્ષમાં એકસો ને અઢાર ટકાનો ઉછાળો આવ્યો છે કેસમાં. કેટલો? એકસો અઢાર ટકાનો. એટલે એટલા પ્રમાણમાં આપણા છોકરાઓ જાતિવાદનો ભોગ બને છે. તમે રોહિત વેમુલા, પાયલ તડવી, બરાબર, આ બે બહુજન સમાજના વિદ્યાર્થીઓ, યુવાનોના મેં જે નામ આપ્યા તેનો ઇતિહાસ તમે તપાસી લેજો. આ એ જ ઘટનાનો ભોગ બનેલા છે અને આજે આપણી વચ્ચે નથી. એટલે એટલો ઉછાળો આવ્યો અને એવું સાબિત થયું કે ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓમાં આપણે જાતિગત ભેદભાવો આપણે ભોગવીએ છીએ, તેમાં અન્યાય થાય છે, તેને કારણે યુજીસી લગાડવામાં આવ્યું કે ભરવાડ, આહિર, રબારી, મિસ્ત્રી, ઓબીસી આવતી દરેક જ્ઞાતિ, એસસી, એસટી અને માઇનોરિટી સમાજના એક પણ વ્યક્તિને જાતિગત ભેદભાવો થવા ન જોઈએ, એને પણ શિક્ષણમાં સમાન તકો મળવી જોઈએ, સમાન અવસર મળવો જોઈએ, તેના માટે યુજીસી લગાડવામાં આવ્યું. હવે યુજીસીની કામગીરી શું ને કઈ રીતે કરે, આપણે શુદ્ધ અને દેશી ભાષામાં સમજાવવાનું છે, એટલે બધાને સમજણ આવી હશે ને જે લોકો વિડીયો જોવે તો મહેરબાની કરીને તમે શેર કરજો, કેમ કે જ્યાં લગી વાસ્તવિકતા તમે ઘર સુધી નહીં પહોંચાડો ને ત્યાં લગી બધા હુતા જ રહે. અને અમુક ટણપાઓ, અમુક વિરોધીઓ જે જાતિવાદી કીડાઓ છે, બરાબર, તે વિરોધ કરી રાખશે, બરાબર ને એનું એ લોકોનું રાજ સ્થાપિત રહેશે. એટલે યુજીસી, બરાબર, તો શૈક્ષણિક સંસ્થાઓ જે હોય, યુનિવર્સિટીથી માંડી કોલેજોથી માંડી જે સંસ્થાઓ હોય તેમાં એક કમિટી બનાવવામાં આવે. આ કમિટીના અધ્યક્ષ તે જ સંસ્થાના કોઈ વડાને રાખવામાં આવે અને આ કમિટીમાં ઓબીસી, એસસી, એસટી, માઇનોરિટીના દરેક વ્યક્તિને આ કમિટીમાં સામેલ કરવામાં આવે. કોઈ બી સંસ્થામાં ઓબીસી, એસસી, એસટી કે માઇનોરિટીના વિદ્યાર્થીને એવું થાય કે મને જાતિગત ભેદભાવો થાય છે, લિંગના આધારે થાય છે, પ્રદેશના આધારે થાય છે કે ધર્મના આધારે અમારી સાથે જ્ઞાતિગત ભેદભાવો કરવામાં આવે છે, અમને સમાનતા નથી આવતી, કોઈ પ્રવૃત્તિઓ ચાલતી હોય કોલેજોમાં તો એમાં અન્યાય થાય, આ દરેક બાબતોમાં કદાચ પ્રોફેસર દ્વારા પણ અન્યાય થાય, તો આ દરેક બાબતોમાં જો અન્યાય થતો હોય તો તે જે કમિટી નિમાણી હોય, બરાબર, એને લેખિત રજૂઆત કરે કે ભાઈ મને અન્યાય થાય છે, તો આ કમિટીને ચોવીસ કલાકની અંદર તેનો રિપોર્ટ લેવાનો હોય છે અને પંદર દિવસની અંદર સંપૂર્ણ તપાસ કરી, બરાબર, એ રિપોર્ટ સરકારને મોકલવાનો રહેશે. અને જો ફોજદારી ગુના દાખલ થતા હોય, બરાબર, તો તેને કાયદાકીય પ્રક્રિયામાં પણ એને સપોર્ટ કરવો પડે. આ છે યુજીસી અધિનિયમ, બરાબર, જેનાથી ઓબીસી, એસસી, એસટી અને માઇનોરિટી સમાજના જે વિદ્યાર્થીઓ છે, બરાબર, તેના માટે. અને એટલા માટે કે આ પાંચ વર્ષમાં એકસો ને અઢાર ટકાનો ઉછાળો આવ્યો કેસમાં, એટલે હજી પણ આપણે જાતિવાદનો ભોગ બનીએ છીએ. એટલે પહેલાં તો સરકારે યુજીસી લાગુ કર્યું, બરાબર, તો હું પહેલાં આભાર વ્યક્ત કરું છું તેમનો. પણ બંધારણ એવું કહે છે કે દરેકને સમાન અધિકાર મળવો જોઈએ, એટલે આ પહેલેથી જ બંધારણ અમલમાં આવ્યું ત્યારથી જ સમાનતાનો હક છે. એટલે આ બધું તો છે ને, હું તો મને તો છે ને એમ થાય કે આ બધા ઉલ્લુ બનાવવાના ધંધા હોય અને આપણે બધા આમાં આમાં પડ્યા રહીએ. કંઈ વાંધો નહીં, યુજીસી છે, બરાબર, એનું આપણે સમર્થન કરીએ છીએ, આપણા માટે એ સારું છે.
પણ સેન્ટ્રલ યુનિવર્સિટીમાં ઓબીસી અને એસસી સમાજની એંસી ટકા જગ્યાઓ ખાલી છે. એના ભાગની એંસી ટકા જગ્યાઓ પ્રોફેસરોની ખાલી છે. એસટી સમાજની ચોસઠ ટકા જગ્યાઓ ખાલી છે પ્રોફેસરોની. તો ભાઈ સરકારને વિનંતી કરું, તે જગ્યાઓ તો પહેલાં ભરો. હે, આ કોઈની એંસી ટકા, કોઈની ચોસઠ ટકા એના ભાગની જગ્યાઓ ખાલી છે, તો પેલા ભાઈ એ તો ભરપાઈ કરો. હે, આ અન્યાય થાય છે દેખાતો નથી? બીજું, જે લોકો ગુજરાતમાં, બરાબર, મેં જોયા કાલે ઘણા બધા લોકો આવ્યા છે યુજીસીના વિરોધમાં, બરાબર, તો એને હું પૂછ કહેવા માગું કે આ ગુજરાતમાં ગૌણ સેવા આયોગ પસંદગીમાં હસમુખ પટેલના હાથમાં જે કમાન્ડ છે, તો ગૌણ સેવા આયોગ પસંદગીમાં કેમ ભાઈ ઓબીસી, એસસી, એસટી સમાજના લોકોને સિલેક્શન કમિટીમાં લેવા નથી આવતા ભાઈ? મૌખિક ઇન્ટરવ્યુમાં લ્યો ને, કેમ ભરવાડના દીકરા નથી લેતા, કેમ આહિરના નથી લેતા, કેમ પ્રજાપતિના નથી, કેમ કોળી સમાજમાંથી કોઈને નથી લેતા? ન્યા તમને જ્ઞાતિવાદ નથી દેખાતો. ન્યા ઓલા દ્રોણાચાર્યની નીતિ હાલે છે, બરાબર, અને ન્યાજી અર્જુનના અંગૂઠાજી કાપવાના જે કામ ચાલુ કર્યા છે, બરાબર, તો એમાં ધ્યાન આપો ને, એમાં તમને જ્ઞાતિવાદ નથી દેખાતો? હે, હું હું વિરોધ કરું છું ગૌણ સેવા આયોગ પસંદગીનો ખુલ્લે આમ હસમુખ પટેલનો પણ ભાઈ. અને ચાલો હસમુખ પટેલ ને તમે કમાન્ડ આપો, કઈ વાંધો નહીં, પણ સિલેક્શન કમિટીમાં બધાને લ્યો તો ખોરી, ત્યાં તકલીફ પડે છે બધાને. હે, મૌખિક ઇન્ટરવ્યુમાં અમારા દીકરાઓને, ઓબીસી, એસસી, એસટી સમાજના દીકરાઓને કાઢી નાખવામાં નાખો છો મૌખિક ઇન્ટરવ્યુમાં. લેખિતમાં સારા માર્ક આવ્યા, મૌખિકમાં દસ, વીસ, પંદર આપી તમે કાઢી મૂકો છો, તો ત્યાં તમને જ્ઞાતિવાદ નથી દેખાતો? ત્યાં તમને મજા આવે, હું કામ કે તમારા છોકરા સિલેક્ટ થાય તો સન્માન તો આપો ને બધી જગ્યાએ. અહીંયા ભાઈ સોસાયટીમાં મકાન લેવા જાય તો પૂછે કેવા ભરવાડ તો કે નથી આપતા, આહિર તો કે નથી આપતા, કોળી તો કે નથી આપતા, દેવી પૂજક તો કે નથી આપતા, ઓબીસી, એસસી, એસટી કે આદિવાસી કે માઇનોરિટી, તમે સોસાયટીમાં મકાન ભાડે નથી આપતા. એટલો મોટો જ્ઞાતિવાદ હજી હાલમાં છે આ એકવીસમી સદીમાં. જાતિગત ભેદભાવ તો વર્ષો ત્યાં થાય છે અને આઝાદી પછી સિત્તેર વર્ષ પણ થાય છે. તો તમે જ કેમ ભાઈ અમારા વિરોધમાં આવો છો? અમારા છોકરા યુનિવર્સિટીમાં હું કપાઈને મરાઈ જાય? હે, જાતિગત ભેદભાવોથી અમારા છોકરાઓને ગળા દબાવાઈ જાય શિક્ષણ રૂપી, તો એમાં તમને મજા આવે છે? એમાં તમને મજા આવે છે? આ તો ઓના જેવું છે, ઓલા સાધુએ નથી કીધું કે પરમાર સાહેબ આવ્યા, ચુડાસમા સાહેબ આવ્યા, એટલે આપણે સાહેબ કેવા ને આને તકલીફ પડે છે. હું કોળીના દીકરાને સાહેબ કહેવા પડે, માલધારીના દીકરાને સાહેબ કહેવા પડે, ન્યા આ લોકોને તકલીફ થાય છે. હું કામે કે એ તો ઊંચી જાતિના છે અને આપણે તો શું કહેવાય, આપણે નીચા કહેવાય. આ લોકોને મત જોતા હોય ને તો તમને હિન્દુ ગણે. હું એ લોકોને મત જોતા હોય તો તમે હિન્દુ થઈ જાઓ છો, બરાબર? જ્યારે સમાનતાની વાત આવે ને ત્યારે તમે કોળી થઈ જાઓ, તમે આહિર થઈ જાઓ, તમે ભરવાડ થઈ જાઓ, તમે મિસ્ત્રી થઈ જાઓ, તમે પ્રજાપતિ થઈ જાઓ, તમે દલિત થઈ જાઓ, તમે આદિવાસી થઈ જાઓ ને તમે મુસલમાન થઈ જાઓ. આ વાસ્તવિકતા છે. એટલે બહુ કૂદવું નહીં. અમારા સમાજના લોકોને ખબર નથી કે મતની તાકાત શું છે. જો આ લોકો ખરેખર જાગૃત થઈ જાય, તમને જો મોરે મોરા દેવાનો ટેવ હોય ને ભાઈ, તો આ લોકો તમારી સામે આવશે તેને કાંઈ નહીં કરવું પડે, એને ખાલી એટલું જ કરવું પડશે કે એક પણ જાતિવાદી માનસિકતા ધરાવતા સમુદાયને આપણે મત નથી આપવાના. એટલું ખાલી અમે કરી નાખશું ને એટલે તમારા બધાની પપુડી વરી જાય. હું અમે ખાલી મત આપવાનું બંધ કરી દેવું ને તમને, એટલે તમારી પપુડી વરી જાય ને ઘૂંટણિયા પડી જાઓ ભાઈ. અમે બંધારણમાં માનવાવાળા છીએ, કેમ કે આ દેશ માટે બંધારણ સર્વોપરી છે, બરાબર? કોઈ ભગવદ્ ગીતા કે ધર્મના શાસ્ત્રો મોટા નથી. આ દેશ માટે દેશનું બંધારણ છે એ સર્વોપરી એ છે. એટલે કહેવાનો મતલબ એ છે કે આ તમારા બધા હથકંડા બંધ કરી દો. અમે ખાલી મત દેવાનું બંધ કરી દો તો પપોડા વરી જાય બધાયના, અને એક એક મતની ભીખ માગતા થઈ જાઓ. બીજું, આઝાદી પછી જેના બે ટકા મત છે એ આઠ વખત મુખ્ય મંત્રી બની ગયા. ચાર પાંચ છ ટકા મત છે એ આઠ પાંચ પાંચ છ છ વખત મુખ્યમંત્રી બની ગયા. એટલે તમારા ગૃહમંત્રી, તમારા મુખ્યમંત્રી, બરાબર, તમારા ઉપમુખ્યમંત્રી, હારા હારા ખાતા તમારી પાસે, હે નિગમો તમારી પાસે, બજેટ લઈ જાવ છો, બરાબર? બિન અનામત વર્ગને બે હજાર કરોડ ઉપરની ફાળવણી કરી. આ પંચ્યાસી ટકા લોકોને શું તમે આપ્યું? ચાલો, આ સરકારે શું આપ્યું? તો ત્યાં તમને જ્ઞાતિવાદ નથી દેખાતો, હે? ચાલો ને ઉદ્યોગપતિઓનો લિસ્ટ જાહેર કરો, ખબર પડે કયા સમુદાયમાંથી ઉદ્યોગપતિઓ બને છે. ડોક્ટરો જાહેર કરો, આઈએસ આઈપીએસ અધિકારીઓ કરો જાહેર કરો ને ખબર પડે ક્યાં જાતિવાદ થાય છે. તો અવસર તો મળતો નથી સન્માન, હે અવસર તો મળતો નથી સન્માન. વધુમાં વધુ પછાત થતા જાય છે એ કોઈને દેખાતું નથી. અને અમારા માટે કંઈક સારો કાયદો આવે તો એનો પણ તમને વિરોધ છે, એ પણ તમે ભાળી નથી શકતા. એટલે આ સમાજને કહેવા માંગુ છું કે સમજજો, આ જે જાતિવાદી કીડાઓ જે આપણા વિરોધમાં આવ્યા છે ને એને કહેવાનું છે કે ગૌણ સેવા આયોગ પસંદગીમાં જે બરાબર સિલેક્શન કમિટી છે એમાં લઈ લ્યો ને ભાઈ, OBC એસસી એસટી ભલે હસમુખ પટેલ અમને કાંઈ વાંધો નથી, સિલેક્શન કમિટીમાં અમારા તો લ્યો. કે પછી તમારી પ્રાઇવેટ શૈક્ષણિક સંસ્થાઓમાં પાછા એ સિલેક્શન કમિટીના લોકો ઇન્ટરવ્યુ લેવા આવે એટલે જલસા છે તમને બધાને. એટલે સાચી વાત કે ને ભાઈ, એટલે બળતરા થાય. અને મોરો મોરો દેવાની ટેવ હોય તો આપને કાંઈ વાંધો નથી, તમે તમારા આયલા આવજો.
કેમ કે આ સમાજ, અમારો સમાજ વાસ્તવિકતાથી બહુ દૂર છે ભાઈ. બાકી તમે કોઈ વિરોધ ન કરી શકો. તમારે વિરોધ કરવો હોય ને તમારે સો વખત વિચારવું પડે. હું કામે? કેમ કે પંચ્યાસી ટકા લોકોથી છે ને તમે ધારાસભ્ય બનો છો, બરાબર, તમે મુખ્યમંત્રી બનો છો, તમે ગૃહમંત્રી બનો છો, ઉપમુખ્યમંત્રી બનો છો ને હારા હારા કેબિનેટના ખાતા લઈને બેઠા છો. જો આ લોકો સમજી ગયા ને કે અમારો વિરોધ કરવાવાળા કોણ છે અને સત્તામાં બેસવાવાળા પણ કોણ છે, તો તમારી બધો જે ધુમાડો છે ને મગજમાં ભર્યો એ બધો ઠલવાઈ જાય અને એક એક મતની ભીખ માગતા થઈ જાઓ, ક્યાંય ના નહીં રહ્યો. એટલે આ યુજીસી ના સમર્થનમાં OBC, SC, ST સમાજના દરેક લોકોએ આવવું જોઈએ. અને ખાસ આ યુજીસીનો કાયદો જો હવે ગયો ને તો સરકારને કહી દઈએ છીએ કે તૈયારીમાં રહેજો, બે હજાર સિત્તાવીસમાં પાડી દેવું, બરાબર. આ વાસ્તવિકતા છે, એમાં કાંઈ ફેર નથી. કેમ કે અમે ઘર ઘર સુધી સમજાવશું ભાઈ કે યુજીસીનો વિરોધ કરવાવાળા પણ જો આ જ બધા ટણપાઓ હતા, બરાબર. એટલે આ વાસ્તવિકતા છે, હકીકત છે. એક તો નોકરીઓ તો સેન્ટ્રલ યુનિવર્સિટીમાં તો ભરવી નથી, ઉચ્ચ કક્ષામાં પ્રોફેસરોની એ ખાલી રાખવી છે, બરાબર. જાતિગત ભેદભાવો આપણી સાથે કરવાના છે. અને એ ઉદાહરણ આવ્યો છે ભાઈ, એ આંકડા છે, એકસો અઢાર ટકાનો ઉછાળો આવ્યો છે. તેનો મતલબ એ કે જાતિગત ભેદભાવ હજી આપણી સાથે થાય છે, એટલે યુજીસી લાગુ કરવામાં આવે છે અને એનો પાછો તમે વિરોધ કરો છો. એટલે હું તો એમ કહું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં દસ ટકા ઈડબ્લ્યુએસ આવે ને ભાઈ, એનો વિરોધ અમારે કરવો પડશે મેદાનમાં આવીને, બરાબર. એટલે હજી આ લોકોને ખબર જ નથી કે હકીકત આપણે ક્યાં નુકસાન જાય છે. એટલે જે પણ મિત્રો લાઈવ નિવાડે તો યુજીસી બાબતે આ સ્પષ્ટ અને દેશી ભાષામાં તમને સમજાવું છું કે હકીકત શું હોય, અને જે લોકો વિરોધમાં આવ્યો ને એના ચહેરા પણ જોજો, બરાબર. અને મત દેવાનું બંધ કરી દો ભાઈ, કાંઈ જરૂર નથી. એને શું છે મત દઈને આપણે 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 મત દેવાના, આપણે આપણે મેથી મારવી, આપણે મત ન આપે કાંઈ નહીં ભાઈ. હે, આપણે એ લોકો મત ન આપે ને તો કાંઈ નહીં, આપણે મત દેવાનું જ બંધ કરી દે એટલે વાત થાય પૂરી. આ લોકો જે ઉડે છે ને એ આપણા મતના જોરે ઉડે છે ને આપણે હિન્દુ હિન્દુ કરીને મત લઈ જાય છે ને હિન્દુને ધોકા પડે, હિન્દુની નોકરી થાય, પોલીસ કોન્સ્ટેબલમાં દોડના માર કાઢ નાખાય, શું કરી લેવાનું? ચાલો હાલો, બરાબર. કોન્સ્ટેબલના અને તલાટીના પેપર હાઈ લેવલના કરી દીધા એટલે આપણા છોરા લેખિતમાં ન આવે. એટલે આ બધી બાબતો છે, શૈક્ષણિક ગેરરીતિઓ એવી કરવામાં આવે છે કે તમારા બાળકોને ક્યારે સરકારી નોકરી ન મળે, તમને યોગ્ય પ્રભુત્વ ન આપવામાં આવે. ગામડાની સ્કૂલો બંધ કરી દીધી એટલે તમારી આવકનો અમુક સ્ત્રોત કેમાં આવી જાય? છોકરાને ભણાવવામાં, બરાબર.
હજી પણ આરોગ્યમાં ઘણા બધા એવા ફોન, આ ચિરાગભાઈ ફલાણા ભાઈને દવાખાના દાખલ કર્યા છે એટલા પૈસાની જરૂર છે, ફલાણા દીકરાને સોળ લાખની જરૂર છે, નાના છોકરો છે, બરાબર? તો યોગ્ય આરોગ્ય કેમ નથી મળતું સમાન? કાયદો તો એવું કહે છે કે દરેકને સમાન હક મળવો જોઈએ, ગરીબ હોય કે અમીર હોય તેને એક જ સમાન શિક્ષણ આરોગ્ય મળવું જોઈએ. આવી વ્યવસ્થા કેમ સરકાર નથી કરતી? એટલા માટે કે સરકારમાં બેઠા એ બધા જાતિવાદી કીડાઓ છે, એને તમારે કાંઈ લેવા દેવા નથી. OBC, SC, ST, માઇનોરિટીના એક પણ દીકરા સાથે કોઈ પણ જાતના લેવા દેવા નથી. એટલે જો એ લોકોને મોરો મોરો લેવાની તેવડ હોય તો આપણે દેવાની તેવડ છે, કાંઈ વાંધો નહીં. તમ તમારે મજા આવે તો આવતા રહેજો. મ તમારા છે, તમારી પાસે ટિકિટ જ છે ખાલી. હમ મ તમારી પાસે છે, તમારી પાસે ટિકિટ જ છે. એટલે માપ માર્યો ભાઈ, સમાનતા છે. અમે કોઈને અન્યાય કરવા માગતા નથી, પણ અમને અન્યાય થાય, બરાબર? તમે એવું ઈચ્છો છો કે યુનિવર્સિટીમાં આના છોકરા કપાઈને મરાય એ બધાય, હે, અને ભેદભાવ થાય, યોગ્ય અવસર ન મળે, આવું ઈચ્છો છો તમે? અરે સમાનતા બધા માટે હોવી જોઈએ, આ બંધારણથી ચાલે છે. અમારી સોસાયટીમાં સવર્ણનો કોઈ બી દીકરો આવે તો અમે એને મકાન આપી દઈએ ભાડે, અમને કાંઈ તકલીફ નથી. અમારો તમારી સોસાયટીમાં આવે તમને તકલીફ પડી જાય છે. આ જાતિવાદી ભેદભાવ છે, બરાબર? એટલે આવું નહીં ચલાવવામાં આવે. આ દેશ બંધારણથી હાલે છે ને, બંધારણથી જ ચાલશે ભાઈ, બરાબર? કોઈને મગજમાં ફાંક હોય ને તો કાઢી નાખજો, બરાબર? હિન્દુ હિન્દુ નામે છેતરવાના બહુ ચાલુ કરી દીધા, તો આ હિન્દુ માટે કાયદો બન્યો છે, તકલીફ કેમ પડે છે ભાઈ? હે, હિન્દુ માથે કાયદો, હિન્દુ હિન્દુના બાળકો માટે કાયદો બન્યો છે, તકલીફ કેમ પડે છે તમને? મત હોય ત્યારે જ હિન્દુ જોઈએ છીએ. અને આવો ભાઈ, હિન્દુના નામે જે સંગઠનો લઈને બેઠા ને બધા, એ આવો સમર્થનમાં. હોશિયારીના ફાંકા મોટે મોટે બધા બહુ મારો છો, બરાબર? તો આવો ને હિન્દુના સમર્થનમાં. અહીં આહીરને નુકસાની જાય છે, ભરવાડ સમાજને તકલીફ પડે છે, પ્રજાપતિને તકલીફ પડે છે, કોળીને તકલીફ પડે છે. ઓબીસીને એકસો છેતાલીસ જ્ઞાતિ માટેનો આ કાયદો છે, ઓબીસીમાં એસસી માટેનો કાયદો છે, એસટી માટેનો કાયદો છે, માઇનોરિટી માટેનો કાયદો છે. તો કેમ ભાઈ તકલીફ પડે છે? આવો. જે લોકો બહુજન સમાજના જે લોકો આવી સંસ્થામાં કામ કરતા તો પ્રશ્ન પૂછજો ભાઈ કે કેમ ભાઈ સમર્થનમાં નથી આવતા? નહીં આવે, કેમ કે એના હેડ છે ને એ જ જ્ઞાતિવાદી છે. એટલે ત્યાંથી પ્રોટોકોલ હોય, અમે કે એટલું જ બોલવાનું, બાકી નહીં બોલવાનું. એટલે આ વાસ્તવિકતા છે. એટલે જ કહું છું, ખુદના દમથી હાલો, કોકના પટ્ટા પાથરવાનું બંધ કરી દો, નકર તમે જે સહન કરો છો ને તમારી પેઢીને સહન કરવું પડશે, એમાં કંઈ પેલું નહીં થાય. એટલે ઘણી બધી બાબતો છે, સમજજો. હજી તમારા ઘર સુધી આ વાત પહોંચી જ નથી. સેન્ટ્રલ યુનિવર્સિટીમાં એટલી એટલી નોકરી પ્રોફેસરોની ખાલી છે, ખ્યાલ છે તમને? નથી. એટલે આ વાસ્તવિકતા છે. એટલે આ બધી બાબતો ઘર સુધી પહોંચવી પડે, બરાબર? તો જ આપણે જાગૃત થશું. બાકી વિરોધીઓ વિરોધ કરી રાખશે અને આપણે ખાલી દાળિયા કરવાનો, રિક્ષા છકડો હાંકવાનો, સેવા કરવા જવાની ધામમાં ખોટી કારણ વગરની.
એટલે આ બધું આપણે બંધ કરવું પડશે, યુજીસીના સમર્થનમાં આવવું પડશે, બરાબર? એટલે ઘણું બધું ચર્ચા થઈ ગઈ, શુદ્ધ અને દેશી ભાષામાં આ તમને માહિતી આપી દીધી યુજીસીની, બરાબર? અને ભાઈ, અન્યાય થતો હોય ને, અન્યાય થતો હોય તો ખુલ્લેઆમ બોલવું પડે. અન્યાય તમે સહન કરી લ્યો, તમે ગુલામી સ્વીકારી લીધી, આ સાબિત થાય, બરાબર? હીરાભાઈ નિવેદન આપ્યું કે નહીં? એટલે સમજો, શીખો, અન્યાય સહન નહીં કરવાનો. આપણે કોઈને નડવા નથી માગતા, આપણે કોઈને અન્યાય કરવા પણ નથી માગતા, આપણે તો દરેકને સમાન જોવા માગીએ છીએ. એટલે આ છે વાસ્તવિકતા, અને આ વાસ્તવિકતા ઘર ઘર સુધી પહોંચે તેવો પ્રયત્ન કરવા વિનંતી, બરાબર? જય સંવિધાન, જય ભારત, જય ઓબી સમાજ, જય બહુજન સમાજ.